આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. સવર્ણ અનામતનો જે મુદ્દો છે, દસ ટકા જે અમને અનામત આપવામાં આવી રહી છે, શું માનો છો કે દસ ટકા ઈબીસી સવર્ણોને સમાનતાનો હક આપી શકશે ખરું?
જો કોઈ ગરીબ છે અને ગરીબ માટે સરકાર કોઈ યોજના બનાવતી હોય, ગરીબોને કંઈ આપતી હોય તો સો ટકા બધાને આનંદ જ હોય. આપણે જોયું છે કે ગઈકાલે લોકસભામાં ત્રણસો ત્રેવીસમાંથી ત્રણસો ઓગણીસ લોકોએ સમર્થનમાં મતદાન પણ કર્યું. સવર્ણ સમાજના ગરીબ બાળકો માટે નોકરી અને શિક્ષણમાં જે આયોજન કરવામાં આવ્યું છે, હું એવું માનું છું કે આવકારદાયક છે. પણ મુદ્દો એ આવે છે કે સવર્ણ સમાજના ગરીબ બાળકો માટે દસ ટકાનું બિલ જે લાયા છે, પણ જે લોકોને ઓલરેડી અનામત મળેલી છે એવા લોકોને અનામતનો લાભ નથી મળતો, એવા લોકોની યોજનાઓ નથી બનતી, એવા લોકો સાથે ક્યાંક અસમાનતા જેવો વ્યવહાર થાય. માની લો કે ઓબીસીની જે જ્ઞાતિઓ છે સત્યાવીસ ટકા અનામત આપી છે, એમની ચોપન ટકા વસ્તી છે, તો એમની વસ્તીના આધારે એમની પણ અનામત વધારવી જોઈએ, પણ શિક્ષણની વ્યવસ્થાઓ એમની સુધારવી જોઈએ, એમના માટે સ્કોલરશીપ વધારવી, એમના માટે હું એવું માનું છું કે ઓબીસીની જ્ઞાતિઓનો સર્વે થવો જોઈએ, કઈ જ્ઞાતિને કેટલો લાભ મળ્યો, કોઈને નથી મળ્યો, નથી મળ્યો તો એને લાભ અપાવવા માટે સરકાર શું આયોજન કરવા માંગે છે, આવા અનેકવિધ પાસાઓ છે. એટલે અને હું તો ડિવિઝન પડી રહ્યું છે જે એ પણ દૂર થઈ જાય. પણ માની લો કે દસ ટકા અનામત જે આપી છે, હું તો શુભકામના પાઠવું કે આ સવર્ણ સમાજના ગરીબ બાળકોને આ જે અધિકાર મળી રહ્યા છે એ અધિકારો મળે અને આ બિલ પાસ થાય, અને બિલ પાસ થઈ અને કોઈ પણ ગરીબને કંઈ પણ પ્રકારનો લાભ મળતો હોય તો સવિશેષ અમને આનંદ થાય.
એટલે અલ્પેશભાઈ, આપે કહ્યું કે સર્વે વગર જ બિલ પાસ થઈ ગયું છે, એટલે કે પાસ કરતા પહેલા જે સમગ્ર બાબતો છે તેનું સંકલન અને આંકલન કરવાની જરૂર હતી.
સો ટકા એનું સર્વે થાય, સર્વેના આધારે નક્કી થાય કે કેટલા વર્ગ, કેટલો વર્ગ દુખી છે, કેટલો વર્ગ આર્થિક પાયમાલ છે. બીજી બાજુ ઓબીસીનો પણ સર્વે થવો જોઈએ. ઓબીસીની જે જ્ઞાતિઓ છે એકસો સુડતાલીસ અને સમગ્ર દેશમાં હજારો જ્ઞાતિઓ છે, તો આનો પણ સર્વે થવો જોઈએ. અને એ ઓબીસીની જ્ઞાતિઓનો સર્વે કરી અને જે જ્ઞાતિઓને અનામતનો લાભ નથી મળ્યો તો એને લાભ કઈ રીતે અપાવો એના માટે પણ નક્કર પોલિસી બનાવે. જે ઓબીસી અને એસસી એસટીના પછાત નિગમો છે સવિશેષ ઓબીસીના, તો એના માટે સરકાર ગેરંટર બને અને એવા નિગમોમાં સારી એવી રકમ મૂકવામાં આવે. બીજી બાજુ જે એમની સ્કોલરશીપ છે એ સ્કોલરશીપ પણ વધારવામાં આવે. આમની શૈક્ષણિક વિકાસ નહીં કરે જ્યાં સુધી ઓબીસીની જ્ઞાતિઓનો, ત્યાં સુધી અનામતનો લાભ નહીં મળે. અને હજુ પણ હું કહું છું કે સવર્ણ સમાજના ગરીબ બાળકોનો એક સર્વે થવો જોઈએ, ઓબીસીનો સર્વે થવો જોઈએ, એસસી એસટીનો સર્વે થવો જોઈએ. અનામત નીતિઓમાં ક્યાંક ત્રુટીઓ રહી ગઈ છે એ ત્રુટીઓને સુધારી અને એની અમલીકરણ જે એજન્સીઓ છે એ અમલીકરણ એજન્સીઓને માટે પણ મોનિટરિંગ સેલ એ બનાવી અને વધારેમાં વધારે કડકાઈથી આનો એક્ટ બને. એક્ટ બનાવ્યા પછી, આને કાયદો બનાવ્યા પછી આની અમલવારી કડકાઈથી કરે તો અસમાનતા જે ઓબીસી, એસસી, એસટી કે સવર્ણોની છે એ અસમાનતા ક્યાંક ને ક્યાંક દૂર કરવામાં આપણે સફળ રહીશું.
એટલે ક્યાંક ત્રુટીઓ રહી ગઈ છે અને ખૂબ જ ઉતાવળમાં બિલ પાસ થઈ રહ્યું છે એવું આપનું કહેવું છે. મોદી સરકારના દસ ટકા ઈબીસી અનામતને રાજકીય પગલું ગણાવાઈ રહ્યું છે, આપ શું માની રહ્યા છો તે અંગે?
નહીં, જો જ્યારે રાજકીય પાર્ટીઓ સરકારો નિર્ણય કરતી હોય છે એટલે આ રાજકીય પગલું છે બે હજાર ઓગણીસના ઇલેક્શન માટેનું, પણ હું એવું માનું છું કે આ રાજકીય પગલું એ સામાજિક વિકાસ માટેનું પગલું બની જાય, કારણ કે ઘણા બધાને શંકાઓ એવી છે કે આ રીતે આર્થિક અનામત આપી અને આવનારા સમયની અંદર અનામત નાબૂદ કરવા માગે છે અથવા અનામત આર્થિક બેઝ ઉપર સમગ્ર દેશમાં લાગુ કરવા માગે છે. આ પ્રકારની જે ગેરસમજો છે તો એના માટે પણ સરકારે નક્કર જાહેરાત કરવી પડે કે ઓબીસી, એસસી, એસટીની જે અનામત છે એમાં જે ત્રુટીઓ રહેલી છે કે એમાં જે કંઈ આ લોકોને લાભ નથી મળતા તો એ લાભ અપાવવા માટે અમે આટલું નક્કર આયોજન કરીશું. એ જે જ્ઞાતિઓ જે એમાં રહેલી છે, અમુક જ્ઞાતિઓ અને અમુક જ્ઞાતિઓને લાભ સિવાય બીજી જ્ઞાતિઓને લાભ નથી મળતા, તો એના માટે પણ અમે નક્કર આયોજન કરીશું. અને આ જે બિલ છે આ બિલ એ સવર્ણ સમાજના બાળકો માટેનું પાસ થશે અને આને અમે સંવિધાનિક રીતે અમલમાં લાવીશું. આવી એક અમુક બાબતો નક્કર લેવી જોઈએ અને સરકારે એ પણ જાહેરાત કરવી જોઈએ કે ઓબીસી, એસસી, એસટી એમે આના માટે અનામત કાયદો અમે અમલમાં લાવશું અને ઓબીસીની જ્ઞાતિઓનો સર્વે કરી વસ્તી આધારિત ગણતરી કર્યા પછી એને વર્ગીકૃત કરવાનો પણ અમે પ્રયત્ન કરીશું. આવી અનેક બાબતોની જે ત્રુટીઓ છે સરકાર દૂર કરે. એટલે હજુ એવું માનું છું ઓગણીસો એકત્રીસ પછી વસ્તી ગણતરી એના નક્કી નથી થઈ, તો વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તી ગણતરી કર્યા પછી અનામતની નીતિની અને અનામતનું વધારે કડક કરી અને વધારે અમલવારી કરવાની સરકાર જાહેરાત કરે એવી અમે એની માગણી છે.
આજે રાજ્યસભામાં આ બિલ અંગે ચર્ચા વિચારણા થઈ રહી છે અને જે રીતે બિલ પસાર થઈ રહ્યું છે, કહી શકાય કે લોકસભામાં તો પૂર્ણ બહુમત સાથે બિલ પાસ થઈ ગયું છે અને આજે રાજ્યસભામાં જે રીતની વાતચીતો ચાલી રહી છે, ખૂબ જ ઓછા વિપક્ષી બળ ખૂબ જ આક્રમક રીતે આ બિલનો આ સફળતાપૂર્વક તેને પાસ પણ કરાવશે. કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે આ બિલ અંગે રાજ્યસભામાં?
એ કોંગ્રેસે તો જો કોંગ્રેસે લોકસભામાં બિલને પાસ કર્યું ને એને સમર્થન કર્યું છે, એટલે રાજ્યસભામાં આ બિલને કોંગ્રેસ સમર્થન જ કરશે. મૂળ મુદ્દો એ આવે છે, જો ગરીબીની જ માપદંડની વાત હોય, ગરીબોની જ વાત હોય તો ઓબીસી, એસસી, એસટીના લોકો હજુ પણ ખૂબ ગરીબ છે, ખૂબ પછાત છે, ખૂબ પાછળ છે, તો આ લોકો માટે પણ વિચારવું જોઈએ. સમગ્ર દેશમાં સવર્ણ સમાજની વસ્તી પંદર ટકા છે, ત્યાં દસ ટકા અનામત આપી છે, ચલો સારી બાબત છે. તો સાથે સમગ્ર દેશમાં ઓબીસીની વસ્તી ઓગણપચાસ ટકા જેવી થાય છે, તો એને પણ અનામતમાં સારો એવો લાભ મળે, એની પણ અનામત વધારવી જોઈએ એવી પણ અમારી માંગણી છે. એટલે અમારી બહુ ગુજરાતમાં ચોપન ટકા છે પણ દેશમાં ઓગણપચાસ ટકા વસ્તી છે. એસસી એસટીની વસ્તીમાં પણ ક્યાંક અસમાનતા છે. એટલે આ અનામતનો દાયરો આ લોકો માટે પણ વધારવો જોઈએ અને એવા લોકો માટે મેં પહેલા જ કહ્યું, શિક્ષણનું સ્તર જ્યાં સુધી નહીં સુધારો ત્યાં સુધી એમને અનામત શું છે ખબર નહીં પડે. આ લોકોને અનામત શું છે ખબર જ નથી. તો સરકારી શિક્ષણ વ્યવસ્થાનું સ્તર એ સારું સુધારવામાં આવે, એને આધુનિક કરવામાં આવે અને શિક્ષકોની જવાબદારી નક્કી કરી અને એ લોકોને શૈક્ષણિક સદ્ધર કરવામાં આવે તો જ અનામત નીતિનો સાચો લાભ મળશે. કારણ કે બક્ષીપંચની સત્યાવીસ ટકા અનામતમાંથી ગુજરાતમાં બાર થી પંદર ટકા સીટો ભરાય છે, બીજી બાર થી પંદર ટકા સીટો ખાલી રહે છે. તો એના માટે મુખ્ય રસ્તો એ છે કે આમનું શૈક્ષણિક સ્તર સુધારવામાં આવે. બીજું, જે રોજગાર માટે અને એની માટે જે અલગ અલગ નિગમોમાં વ્યવસ્થા કરેલી છે, તો એમાં સરકાર એની ગેરંટર બને ને એમાં સારી એવી ગ્રાન્ટ મૂકે અને એમને ધંધાકીય રીતે પણ આગળ આવવાનો પ્રયત્ન કરે. બીજી બાજુ આ નિગમોમાં જે શૈક્ષણિક વ્યવસ્થાઓ છે એમાં પણ આવક મર્યાદા એક લાખ વીસ હજાર ને ક્યાંક દોઢ લાખ સુધીની જ છે, જ્યારે સવર્ણ આયોગમાં ત્રણ લાખથી વધારેની આવક મર્યાદા એ લોકોએ નક્કી કરી છે. તો અમારી એ માગણી છે કે આવા લોકોની આવક મર્યાદા છ લાખની આજુબાજુ કરી દેવી જોઈએ. અનેક માગણીઓ છે જે સરકાર જોડે અવારનવાર અમે માગી છે. સરકાર આ મુદ્દામાં વિચારે તો સો ટકા હું એવું માનું છું કે એવું લાગશે કે સરકાર ગરીબો માટે પણ સંવેદનશીલ છે અને ગરીબો પછાતોના વિકાસ માટે પણ સરકાર કટિબદ્ધ છે.